નમસ્કાર પ્રિય મિત્રો, સમય સૌથી મોટો ગુરુ છે. તે આપણને શીખવે છે કે કેવી રીતે લોકો સાથે જીવવું અને તેમની વિના આગળ વધવું. રાધે રાધે. તમારું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજના આ વિડિયોમાં આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો વિશે. જાણીએ કે સત્યાવીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ સોમવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, આવતા સમયમાં કઈ સાવધાનીઓ રાખવી જોઈએ અને કઈ ખુશખબરીઓ મળવાની શક્યતા છે. મિત્રો, આજના આ વિડિયોમાં અમે વિગતવાર ચર્ચા કરીશું પારિવારિક જીવન, વ્યવસાય અને નોકરી, પ્રેમ સંબંધ અને આરોગ્ય સંબંધિત ભવિષ્યવાણીઓ પર. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે સોમવાર છે, ભગવાન મહાદેવનો પવિત્ર દિવસ. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. વિડિયો લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો. આજનું પંચાંગ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવાર. તિથિ ષષ્ઠી, નક્ષત્ર મૂળ નક્ષત્ર, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે. આજના શુભ મુહૂર્ત બે વાર બનશે. પહેલો મુહૂર્ત સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે એક વાગીને સત્તર મિનિટ સુધી. બીજો મુહૂર્ત બપોરે બે વાગીને એકતાલીસ મિનિટથી ત્રણ વાગીને છવ્વીસ મિનિટ સુધી. આ સમયમાં કોઈપણ શુભ કાર્ય કરવું તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. આજનો લકી નંબર ચાર અને લકી કલર સિલ્વર અને સફેદ. ચાણક્ય નીતિ આજનું જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે, જીવનના કેટલાક રહસ્યો હંમેશા પોતાના સુધી જ રાખવા જોઈએ. જો કોઈએ ક્યારે તમારું અપમાન કર્યું હોય તો તે વાત બીજાને કહેવી નહીં, કારણ કે જ્યારે તમે તમારા અપમાનની ચર્ચા કરો છો ત્યારે તમારી સન્માનની છબી સામેના વ્યક્તિની નજરમાં ઓછી થઈ જાય છે. એ જ રીતે દિલમાં છુપાયેલ દુઃખ અથવા પીડા પણ બીજાઓને ન કહેવી જોઈએ, કારણ કે કેટલાક લોકો તેને મજાકમાં ઉડાવી શકે છે. દરેક ઘરમાં કેટલીક પરેશાનીઓ અને મતભેદો હોય છે, પણ આ વાતો બહાર કહેવાને કારણે લોકો તમારો ખોટો લાભ લઈ શકે છે. આથી તમારી ખાનગી બાબતોને પોતાના સુધી જ રાખવી બુદ્ધિમાની છે.
હવે વાત કરીએ કુંભ રાશિના આજના રાશિફળની. આજે તમને ઘરના વડીલોની સલાહ અને આશીર્વાદનો વિશેષ લાભ મળશે. તેમના માર્ગદર્શનથી તમારું ભાગ્યોદય શક્ય છે. કોઈ ધાર્મિક અથવા મનોરંજક પ્રવાસનો કાર્યક્રમ બની શકે છે. વિદ્યાર્થી વર્ગ અભ્યાસમાં ગંભીર રહેશે અને મહેનતથી સારા પરિણામ મેળવે છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને આત્મવિશ્વાસથી લોકો પ્રભાવિત થશે. હાલાંકે જૂની યોજનાઓ થોડું ધીમું આગળ વધશે. ક્યારેક અતિ આત્મકેન્દ્રિત અથવા સ્વાર્થપૂર્ણ વર્તન સંબંધોમાં તણાવ લાવી શકે છે. તેથી આ ગુણોનો ઉપયોગ સકારાત્મક રીતે કરો. પરિવારમાં કોઈ સભ્યના આરોગ્યની કાળજી લેવી જરૂરી રહેશે. જલ્દીબાજીમાં રોકાણ કરવાનું ટાળો. આળસને કાબૂમાં રાખો. બીજા કાર્યોની વ્યસ્તતામાં વ્યવસાય સંબંધિત બાબતોને અવગણશો નહીં. જો તમે કોઈ સાથે પાર્ટનરશીપમાં કામ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો ગંભીરતાથી વિચારો, તે તમારા માટે લાભદાયક સોદો સાબિત થઈ શકે છે. લેણદેણ અને આર્થિક મામલાઓમાં સાવધાની રાખો. સમય આજે સરકારી કાર્યોમાં પણ અનુકૂળ પરિણામો મળવાની શક્યતા છે. ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજીઓ થઈ શકે છે. તેને સંવાદથી દૂર કરો. દાંપત્ય જીવનમાં સામંજસ્ય જાળવવા માટે જીવનસાથીની ભાવનાઓનો આદર કરો. કોઈ પર દબાણ કરીને કામ કરાવવાની કોશિશ ન કરો. બીજાના પસંદ અને ઈચ્છાઓનો માન રાખો, એથી તમને માનસિક શાંતિ મળશે. આજે તમારા મનમાં ઝડપથી ધન કમાવાની ઈચ્છા ઉદ્ભવી શકે છે, પણ કોઈ પગલું ભરતા પહેલા સાવચેતી અને સમજદારીથી વિચારો. કોઈ પારિવારિક રહસ્ય બહાર આવવું તમને આશ્ચર્યમાં મૂકી શકે છે. કામનો દબાણ અને માનસિક તાણ આજે થોડું વધશે, પણ ધીરજ રાખો, પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારા પક્ષમાં આવશે. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવ્યો છે. પ્રયત્ન કરો કે આજે બપોર પછી જાત પર વધારે તણાવ ન લો અને થોડો સમય આરામ માટે કાઢો. કાર્યસ્થળ પર અનાવશ્યક દખલ કે વધુ મન લગાવવાથી બચો, કારણ કે બેદરકારી તમારી છબી પર નકારાત્મક અસર કરી શકે છે. જો કોઈ સાથે વાતચીત કે જોડાણ બનાવવાનું હોય તો તે ઓફિસના વાતાવરણથી અલગ રાખીને કરો. આજે પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારા પક્ષમાં જતા દેખાશે, જેના કારણે દિવસ લાભદાયક સાબિત થશે. દરેક કાર્યમાં સફળતા મળવાની સંભાવના રહેશે, પરંતુ જીવનસાથી સાથેની કેટલીક બાબતોને કારણે મનમાં અશાંતિ અનુભવાઈ શકે છે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો આજે તમારો દિવસ મજબૂત રહેશે. જે પૈસા તમે કોઈને ઉધાર આપ્યા હતા તે પાછા મળવાની શક્યતા છે. સાથે જ કોઈ રોકાણ યોજનામાંથી પણ નફો મળવાની સંભાવના છે. જો તમે આજે કોઈ નવી યોજના અથવા પ્રોજેક્ટમાં મૂડી લગાવવાની વિચારણા કરી રહ્યા છો, તો તે પગલું લાભદાયક સાબિત થશે. ધન સંબંધિત મામલાઓમાં આજે ભાગ્ય તમારું પૂરું સાથ આપશે. તમારા વિચારોને સ્પષ્ટ રીતે રજૂ કરવાની કોશિશ કરો, પણ સાથે બીજાની વાતો ધ્યાનથી સાંભળવી પણ એટલી જ જરૂરી છે. જો તમે સહકારની ભાવના રાખશો તો સમસ્યાઓનું સમાધાન વધુ અસરકારક રીતે. મિત્રો, આજે તમે સર્જનાત્મકતા અને કલ્પના શક્તિથી ભરપૂર છો. આ ઉર્જાનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો. તમારી સમજદારી અને બુદ્ધિમત્તા તમને સફળતા સાથે સંતોષ પણ આપશે. આજે હૃદયની બદલે બુદ્ધિથી નિર્ણય લેવું તમારા માટે યોગ્ય રહેશે. તમારી ઉર્જાને સકારાત્મક અને ફળદાયી કાર્યમાં લગાવો. રોકાણ માટે આજનો દિવસ શુભ છે. વધારે સાવચેત રહેવાની જગ્યાએ થોડું સ્વસ્થ અને આરામદાયક અનુભવો. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે તમારા પાર્ટનરનું વર્તન શરૂઆતમાં થોડું નિરાશાજનક લાગી શકે છે, પરંતુ સાંજ સુધીમાં વાતાવરણ ફરી આનંદમય બની જશે. તમે બંને સાથે ફિલ્મ જોવા કે ડિનર પર જઈ શકો છો અને એક સુંદર સમય વિતાવી શકશો. સંબંધમાં ચાલી રહેલી ગેરસમજ દૂર કરવા માટે ખુલ્લી વાતચીત કરવી ખૂબ જ જરૂરી રહેશે. તમે સ્વભાવથી ભાવનાત્મક અને સમજદાર છો, તેથી પાર્ટનરની વાતો ધ્યાનથી સાંભળવી અને તેમને માનસિક સહારો આપવો તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. તમે હંમેશા ઊંડા અને સચ્ચા સંબંધની શોધમાં રહો છો, જેના કારણે ભાવનાત્મક જોડાણ વધે છે. આજનો દિવસ શારીરિક અને માનસિક બંને રીતે સંતુલિત ઊર્જા લઈને આવ્યો છે. જો ક્યારેક અસુરક્ષાની લાગણી થાય, તો પ્રેમભર્યા શબ્દો અને ખુલ્લી વાતચીત દ્વારા વિશ્વાસ જાળવો. આ રીતે તમારું બંધન વધુ મજબૂત બનશે. હવે આગળ વધીએ મિત્રો તમારા કરિયર અને વેપારિક જીવન તરફ. આજનો દિવસ કાર્યક્ષેત્ર માટે શુભ સંકેત આપી રહ્યો છે. કામનું દબાણ રહેશે, પરંતુ તમે તમારી કુશળતા અને મહેનતથી દરેક કાર્ય સરળતાથી પૂર્ણ કરી લેશો. ઉચ્ચ અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. નોકરીની શોધમાં રહેલા લોકોને પણ આજે કોઈ સારો મોકો મળી શકે છે. કોઈ મોટી કંપનીમાંથી ઓફર આવવાની શક્યતા છે.
બિઝનેસ કરતા લોકો માટે આજનો દિવસ ખાસ ફળદાયી રહેશે. તમે તમારા સ્પર્ધકો કરતા આગળ નીકળી શકશો અને વેપાર વધારવાના પ્રયાસોમાં સફળતા મળશે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો આજનો દિવસ અત્યંત શુભ છે. તમારી મહેનતનું ફળ મળશે અને લાભના અવસર વધશે. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો વિગતવાર રાશિફળ. જો તમે દરરોજનું રાશિફળ જાણવું ઈચ્છો છો, તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ અપડેટ ચૂકી ન જાઓ. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.